શરીર ખોડ્યું પવિત્ર થયું ને, આ શરીર એ પવિત્ર થયું તો આપે રૂપે મન પવિત્ર થશે. શરીરનો તો ઈલાજ કદાચ તમે ડોક્ટર જોડે કરી આવો છો, કંઈક બીમાર પડો દવા લઈ આવો છો, પણ આ મને જોડે બીમાર છે, જે ચિંતા આખો આખી રાત ચિંતાઓ કરે, આખો દાડો ચિંતાઓ કરે, કાલની કાલની શું થશે, આમ થશે, આમ ના થઈ જાય થારું, આમ ના થઈ જાય થારું, થાય છે ને આ બધું ચિંતાઓ. તો ચિંતા રહિત થવું હોય ને તો આ રામ નામ રૂપી દવા આલી છે, ઔષધિ આલી છે, એને જોડે જપ ચાલુ રાખજો અને માંસ મટન બિલકુલ છોડી દેજો. અને જો ખાવું હોય તો મારા ધામમાં ના આવતા. જાહેરમાં બોલું છું, ભલે મારી ભીડ ઓછી થતી ભક્તોની, મને કોઈ ફરક નહીં પડે, પણ ખાવું હોય, જીવો પર કદાચ અત્યાચાર કરવો હોય, ગાયને લાકડી જ મારવી હોય અને કૂતરાને લાકડી દંડા મારવા હોય, પથ્થર મારવો હોય, તો મારા ધામ બંધ છે તમારા માટે. આ જાહેરમાં કેમ બોલું છું? હું માં થઈને હું જગતજનની છું એનું પ્રમાણ શું? તમારા જેવા મનુષ્ય માટે તો મેં થાય એટલું કર્યું, પણ મારા ધામ તરફથી એમ્બ્યુલન્સની જીવો માટે સેવા આપી આવી હું મેલડી છું. જાણો છો ને કે એમ્બ્યુલન્સ ફરજ મારી, જે તમને જોઈને ચિત્રી ચડે એવા મારા સેવકો એના પકડી પકડી જીવડા કાઢે, એના મલમ લગાયા લે, એના બાટલો ચઢી આલે. આ અસલ મનુષ્ય જીવન છે. મારા દીકરાને જેમ કહું છું ને કે આ માર્ગે આ કર, આ કર, આ કર, તો મારો દીકરો મારા કયાનું પાલન કરે છે ને, એની રોનક છે. તો તમારી માં એવું જ ઈચ્છે છે કે મારો દીકરો દયા ભાવના રાખતો થઈ જાય દરેક ઉપર, દરેક જીવ ઉપર. ભલે અત્યાર સુધી ખાધું હશે, પીધું હશે, બધું માફ કરી દઉં, પણ આજથી મારો દીકરો સંકલ્પ કરી લે કે હવે ઘેરે નહીં ખાવું કે હોટલમાં નહીં ખાવું, આવું જો સંકલ્પ કરી દે ને તો કાલથી જ ખમા ના કહું ને તો મારું નામ કુળદેવી નહીં. નવા આવેલા એના માટે જ, જૂના તો મારા સમજે છે, જૂના તો ખબર છે, પણ નવા આવ્યા એના માટે જ. અને મારા ધામમાં કોઈ બેઠક થતી નથી, કોઈ નંબર લખાવવામાં આવતો નથી, કોઈ દાણા જોવામાં આવતો નથી, કોઈ માતાજી કોઈના ઘેર પગલા પાડતા નથી, કોઈ પ્રાઇવેટોમાં બેઠકો થતી નથી. આ જાહેરમાં હોંભરી લેજો. સેવું કોઈ અહીં દોણા જોવામાં આવતા નથી, કોઈ પૂછવામાં આવતું નથી.
હું જાહેરમાં બોલું છું, જેમ કે મારા હવે તમને ગેરમાર્ગે નહીં દોરવા. મારા લાખો ભક્તો છે ને, તો મારા લાખો ભક્તોને લાગુ પડે ને એવી વાત પ્રવચનમાં કહી દઉં છું. અને લાખમાંથી વીસ હજારે મારી વાતનું પાલન કરી દે ને તો મારી ગાદી સફળ થઈ જાય. બસ મારા આ જ જોઈએ છે. સોમાંથી વીસ લોકો ખાલી મારી વાત માની લેશે ને હું રાજી. પછી જેને આવું હોય આવે, ના આવવું હોય તો કઈ નહીં, મારું કઈ આગું પાછું થવાનું. પણ છોડી દેશો ને, છોડી દીધું હશે તો બરોબર છે, પણ નવા આયા છે, હજુ અંદર ખાને હોટલોમાં ખાય છે. બોર્ડ મારેલું છે બહાર, જોઈ લો, માનતા કઈ રીતે નાખવી. મેં શ્રીફળ ચુંદડી અગરબત્તી નહીં લખ્યું. મેં શું લખ્યું વાંચ્યો ને બોર્ડ? કે કૂતરાને બિસ્કીટ ખવડાવજો, ગાયને રોટલી ખવડાવજો, કીડીનું કીડિયારું પૂરજો. કેમ? એના પેટમાં જાય છે, એ કીડીના પેટમાં જાય છે, એ કૂતરાના પેટમાં જાય છે, અને એની ભૂખ, એની વેદના તમારી સેવાથી દૂર થાય છે ને, અને એમાં જે મન આનંદ આવે છે ને, એ તમારા જેવા માણસો મોટી મોટા હોનાના હાથી લાઈન બકરા લાઈન બોધી દે ને તોય મને મેલડી ના આવે. એટલે તો કશું માગતી નહીં, પૂનદાન કરો જાઓ. ઘેર બેઠા કૃપા જોતી હોય ને તો ઘેર બેઠા પૂનદાન કરો. ઘેર સ્પેશિયલ રોટલી, પહેલાનો નિયમ ફરી ચાલુ કરો કે પહેલી રોટલી ગાયની. આ કરો વડા, તમે હિન્દુ છો, સનાતન ધર્મવાળા છો, અને ગાયને ધર્મનું પ્રતીક માનવામાં આવે છે. ગાયને તો કૃષ્ણ ભગવાને છે ને કદાચ લઈ લઈ અને ગાયોનો ચરાવવા જતા અને એના બાથમાં લાખીને લાગતા, એના વાલય કરતા, એના હાથે ફેરવતા. આ ભગવાન કૃષ્ણએ ખુદ બતાવ્યું છે કે જો જે કદાચ ગાયો પ્રત્યે દયા ભાવનાના પ્રેમ રાખશે ને એને મારા કાનુડાની કૃપા થશે. અને કાનુડો એટલે કોણ? જગતનો નાથ. જગતનો નાથ છે ને. રામ એટલે કોણ? જગતના નાથ, જેનાથી બધી સૃષ્ટિની રચના થઈ છે. પશુ પક્ષી માનવ દાનવ નાગ ગંધર્વ બધાય કોનાથી ઉત્પન્ન થયા છે? ભગવાનથી. હવે જે ભગવાનના શરણમાં, ભગવાનના કયા અનુસાર, ધર્મના અનુસાર જે કદાચ જીવનમાં થોડું પાલન કરે ને, ભગવાનની કૃપા, માતાજીની કૃપા તમારી પર વિશેષ રહે ને, તો એક સમય તમારા કર્મોમાં લખેલું હોય દુઃખ, વિધિના લેખમાં લખેલી હોય દરિદ્રતા, ગરીબી, છતાંય તે મારા ભગવાનના આદેશનું પાલન કરે ને અને મારી રોમ મારી મેલડીનું કદાચ વાત માની અને જીવનમાં શરૂઆત કરે ને, જો તમારા ઘેર ધનના ઢગલા કરવાના આવું ને તો રોમ મારી મેલડી નહીં.
કરશો ને? જોરથી તો બોલો અને બીજાને શીખવાડો. કોઈ નાવા આવે શું કહેવાનું? પેલા ભાઈ અગિયાર રોટલી ખવડાવી દે તું જાઓ. હું કશું કશું જ નહીં માનવું, જાઓ નારિયેળ નહીં માનો. હવન થાય છે, હવન થાય છે ને તો મન શેની ખોટ છે કશું? હું જાહેરમાં એવું કહું, તમારી જોડે દાન ના હોય તો પાંચ રૂપિયા ના મેલતા. હું નહીં આશા રાખતી તમારી જોડે કે તમે કંઈક આલો. જો મારા આવા આયોજન કરવા હોય ને તો મારો ભગવાન જગતનો નાથ છે. જેવું લક્ષ્મી નારાયણ છે. રામ એટલે કોણ? નારાયણ. લક્ષ્મી નારાયણ છે. વિષ્ણુ ભગવાન પોતે છે. તો વિષ્ણુનું નામ લેવાથી, રામનું નામ લેવાથી સીતારૂપી લક્ષ્મી નહીં આવે તો મારે કોઈ જોડે માગવું પડે છે આયોજન કરવા માટે? કોઈને કહેવું પડે છે? છતાંય બધી વ્યવસ્થા મારો ભગવાન જો પૂરું કરતો હોય મારા ધામનું, તો તમારા ઘરનું જો કદાચ મારો રોમ પૂરું કરે નહીં ને તો મને રોમ વારી મેલડીને કહેજો. પણ રોમનો દીવો તમારી કુળદેવીનો થતો હોય, તમારી મેલડીનો થતો હોય તો ભલે, પણ આ જાહેરમાં મારા દીકરાના જન્મદિવસ નિમિત્તે કહું છું, મારા ભગવાનનો ઘેર ઘેર દીવો કરજો. એક દીવો મારા રોમનો કરજો. રોમનો ફોટો લાવી, રામ દરબાર લાવી, રામ સીતા લક્ષ્મણ હનુમાનજી લાવી અને એક ફોટો મૂકીને દીવો કરશો ને, જો રોમનો વાસ તમારા ઘેર થઈ ગયો ને તો પાછળ મહાદેવ આવશે અને આખા સમસ્ત બ્રહ્માંડના દેવી દેવતા છે ને એ બધાય તમારા ઘેર ઓટા ફેરા ના કરે ને તો મને રોમવારી મેલડીને કહેજો. કૃપા માગવાની જરૂર નહીં પડે, આપે રૂપે થઈ જશે. ખાલી બસ તમારી કુળદેવીને જેમ બિરાજમાન કરી છે, કંઈક ઘેર ભોજન બનાવો છો, જે ખાવા બનાવો છો એને અર્પણ કરી અને ધરાઈને ખાવશો પ્રસાદ પેટે, એવી રીતે મારા ભગવાનને તે કદાચ થોડું થારી ધરાઈ અને પાણી પીવડાવી અને પ્રસાદ પેટે ખાશો ને તો ભલ ભલા રોગય ના દૂર કરી આલું તો મારું નામ રોમવારી મેલડી નહીં. અનુભવ કરજો. પ્રસાદ ખાવાથી દુઃખ દૂર થઈ જાય, ખબર છે ને? પ્રસાદ એટલે માતાજી ભગવાનનું એઠું કહેવાય કે અડધું ખાધું ને બીજું મૂકી રાખ્યું મનુષ્યની ભાષામાં. પ્રસાદ એટલે શું કહેવાય? એઠું. એઠું ખાવાથી ગુણો આવે. તો ભગવાન માતાજીનું રોજ પ્રસાદ ખાવ તો ભગવાનના જે સત્યતા છે, ભગવાનને જે કરુણા છે, ભગવાનની અંદર જે પ્રેમ છે એ તમારી અંદર નહીં આવે.
પશુ પક્ષી પ્રત્યે દયા નહીં આવે? આવશે. પણ આ શરૂઆત કરજો દીકરાઓ. બસ આ રવિવારના દાડે મારે તો વધારે કહેવું નહીં, આવતા રવિવારથી બધી ગાડી ચાલુ કરીશ. પણ આ થોડી ધામ વિશેની જાણકારી આપી દીધી તમને. બારેજા ધામ એ બારેજા ગામ સિવાય બીજી જગ્યાએ થતી. બારેજામાં જે ગાદી ચાલે છે એ ગાદીનું જે બી જાણકારી હોય એ મારા ધામ ઉપર અને મારા ધામની જે યુટ્યુબ ચેનલો બનાવેલી છે મોબાઈલમાં જોવા માટે, એના સિવાય બીજી જગ્યાએ મળતી નથી. એટલે આજે મારા નામે ક્યાંય છેતરાવ નહીં, મારા નામે કોઈ ધૂતી ના જાય, મારા નામે કોઈ લૂંટી ના જાય, એનું ખાસ ધ્યાન રાખજો. પાછળ આવો રોમવારી મેલડી બારેજા ધામ જોજો, આવો બહુચરનો ફોટો, આવા મારા રામનો ફોટો, આવી મારી મેલડીનો ફોટો જોઈ અને પછી નક્કી કરજો કે આ બારેજાવાળી માતા છે. બરોબર ને? હા, પછી કોકના પગલા પાડવાના, કોક ચુંદડી ઓઢીને હેડ્યું ઘેર કે ખૂંખાર મેલડી કોના ઘેર આયા? એટલે ખૂંખાર મેલડી છેલ્લા પાંચ વર્ષથી કોઈના ઘેર નહીં જતા. આ ખાસ કહેવું પડે મારે, હું કોઈના ઘેર નહીં જતી. હું જો તમારા જેવા ગરીબના ઘેર ના આવતી હોય તો પછી મારા શું કરોડપતિ હોય તોય લાઈનમાં.